મારો ભગવાન મજા કહેશે વેળાએ હું દેવ મજા પૂછું ભાઈ. કે વેળાએ હું C N ભુવાની બત્રીસી માતા મજા બોલતી છું. એના ભાઈના વાર્તા પીડ્યા પૂરા કરી ના લો તો મારું નામ જરૂર નહીં. બૈરાન તકલીફ હતી, અડતી મોનતા લીધી હતી, સંગ લઈને માતાના મઢે જાઉં મટી ગયું ભાઈ. પણ જો હાજર નરવો ના રાખું તો મારું નામ ડેરું નહીં. અને કોઈ દાડો વખવા વાગ્યો તો હું મોરાના રજવાડાની માતા મટી જઉં. ભલે બોલો, આગળ નંબર બોલો ભાઈ. એ આવો એટલે ઉઘાડ પાડી આલો તમે. વિશાલને મળી લ્યો તમે એકવાર. ચલો ભાઈ આગળ બોલો. હે પોણી મોડું નીકળે છે, લાગવત કરી ના આવશો. કંતીની બહેનો હોય, મફાની હોય, વિહાની બહેનો હોય, એ બુનું ઘર રહેવાની, મારે કોઈને કોઈથી કોઈ સંબંધ નહીં. સામાન્ય મોણા બનીને આવશો, અજાણ બનીને આવશો, તમારું દુઃખ મટાડવા વાળી છું. લાગવત તો કોઈની હેડતી નહીં, હેડવાની છે નહીં આ માટે. રેડી? સભા વાળું દુનિયામાં માતા શું કરે? ખૂબ મજા. બોલ ભાઈ. બાપુ
એટલે ભાઈ આ સાઈડ ની, આ સાઈડ ની.
શું
તું તાર રીતે વેટે નોખવાનો હોય, તાર રીતે વેટે નોખવાનો હોય.
અવાજ નહીં ભાઈ. બોલ. હે ધણી છો? તારો ધણી છો? બરાબર. ઘર ધણી લઈને આય. આ પેલી શરત. હે એ તો બરોબર છે, પણ તારો ધણી છો ચોકડ તો બોલાવવો પડે. ગોધીધામ જેવા ઘણા આયા છે માણસો.
81280
બોલ.
450.
ધણી વગરની બાયડીઓ આવી હોય, મનોમન માતા પર ટેક મૂકીને બે અગરબત્તી ચાલુ કરજો. હા, રેડી? ધણી વગરની પૂછ નહીં પડે. હા, પતિ મરી ગયો હોય ને પૂછવા બે ચાલશે. કુવાગણ હોય ને ધણી લીધા વણી હોય મેળ નહીં આવે. આ ચોખ્ખી શરત. ખમા.
ચૌહાણ મહેશભાઈ
બાપુ 54 છે. જગતને ધાર્યો નહીં પણ તન ન ધરાવું તો મારું નામ માતા નહીં. રેડી? ના વેળાએ હું C N બોની બત્રીસી માતા કહું છું 12 12 નંબર, પહેલો નંબર 12 12 54 12, ગાડી નંબર 12 54 છે. ઓમે 12 થાય, ઓમે 12 થાય, પણ 12 તું 24 કરીને ચાલતે તો 24 ને જો 24 ન રાખો તો મારું નામ માતા નહીં. લઈ દેતા આશીર્વાદ છે. રેડી? લઈ લે તું તાર મુહૂર્ત કરાવી દેજે, કોઈ ચિંતા નહીં. જા 24 ગણવાનો, 12 12 નહીં, બોલે તો 24. લઈ લે, જા આશીર્વાદ.
અલા ઉસળોમાં કનુલા ઉસળોમાં.
હાલ્યો બોલ ભાઈ, ચલો ભાઈ, અવાજ નહીં ભાઈ. ચૌહાણ મહેશભાઈ અમીરચંદ કુંવારા 501. હે દારૂ કોણ પીવે? છોકરો દારૂ પીવે છે. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વાસ મેલ્યો, મનોમન 3 મહિનાની ટેક લ્યો, છોકરો ધંધા પાણી કરવા માંડે, ઠેકાણું નહીં ઠેકાણું થઈ જાય એટલે માતા કે તમારે કરવું. રેડી? મા ઉપર વિશ્વાસ મેલ્યો, શ્રદ્ધા મૂકી દે. ચલો ના ભાઈ મંજીભાઈ બાપલા 551 રૂપિયા માતાજીના શેરમાં. બોલ ભાઈ. હા, શેનું કામ આવી જતું રહેશે? ઇલેક્ટ્રિકલ. ઇલેક્ટ્રિકલ નું ઠેકાણું પટી જાય, થાઇરોઇડ ની તકલીફ મટી જાય, રિપોર્ટ તારા નીલ આવે તો માતા કે કરવું? એ ઓલાય પકડી બે અગરબત્તી ચાલુ કર, મારી માતા પર વિશ્વાસ મેલ, એક શિગોતર બાળ શિગોતર નો નામનો એક દીવો ચાલુ કર. ભણિયારી એની નોની બેન છે ને એક્સપાયર થઈ ગયેલી છે. અને બે અગરબત્તી આ સદી મેલડીની 3 મહિના થતા તારું ઇલેક્ટ્રિકલ કમ્પ્લીટ થઈ ગયા, એની અંદર ઠેકાણું પડે, આ ભાઈને તકલીફ મટી જાય, ગોળીઓ બંધ થઈ જાય, મોંજે દુનિયામાં અમેરિકા કોની માતા બોલો ભાઈ. આજથી બંધ બધું તારે ટકા બંધ. રેડી? ચલો ભાઈ આગળ. ચોકલેટ ખાઓ ભલે કહો બાજુમાં ભાઈએ દેવ બેહાડે, તમે ભેળા ભણ્યા નહીં છો.
ખોલી નાખ. દિનેશભાઈ પ્રજાપતિ સપરેડા રસોડાની અંદર 1000 રૂપિયા માતાજીના માટે. પ્રજાપતિ રવજીભાઈ સરપેડા 501 રૂપિયા માતાજીના સાનિધ્ય શેડ માટે. ભાઈ પ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેજો. અને એવું લાગતું હોય મફતનું ધર્માદાનું ન ખવાય તો પે કરી દેવાનું. ઘણા એની રીતે નથી ખાતા એ ધર્માદાન ન ખવાય, ખવાય ભાઈ, કે પ્રસાદી છે બધાને લેવાય. અને એવું મનમાં વહેમ હોય માતાએ મૂકી દેવાનું એટલે મારી એવું વહેમ હોય. ઘણા મેં જોયા છે કે મેં વાતો ઘણી વખત એક ધર્માદાન ન ખવાય, પ્રસાદ લેવાય. પ્રસાદ લેવો તો પેટમાં તકલીફ હોય એ મટી જાય. હા બોલે દેવ બે હારે તમારા ભાઈઓ એ ભાગા લેતો હે. એક ગોગ શેગોતર નો દીવો ચાલુ કરો, બે અગરબત્તી સધીમાની ચાલુ કરો, કમ્પ્લીટ શાંતિ થઈ જાય, મટી જાય એટલે માતા કે તમારે કરવું. ભાઈ અવાજ નહીં, બહેનો ઉભો થાવ ભલે તો પણ અવાજ ન કરશો. થઈ જાય કમ્પ્લીટ. બોલો ભાઈ આગળ. ઠાકોર દશરથભાઈ 2000 રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. આથળાભાઈ બાપુ બોલો, શેની પરીક્ષા લીધી? જજના ડ્રાઈવરની હાઈકોર્ટની અંદર પરીક્ષા લી છે, લાગતો નહીં બરાબર. રિઝલ્ટ આવે ને પાસ થઈ જાય, જજનો ડ્રાઈવર બની જાય તો તું મોનજે કે હું મોરલના રજવાડાની માતા બોલી. જા જાજુ કહેતી નહીં, 4 મહિના થતા તો તારા હાથમાં ઓર્ડર લેટર ન લાવું તો મારું નામ સદી નહીં લે. અને ઓર્ડર લેટર તારા હાથમાં આવે, તારી હારો પગાર મળે, હારી નોકરી મળે તો મોનજે દુનિયામાં હું દેવ બોલી. બોલ જિજ્ઞેશભાઈ પાછળ અવાજ કરી બહેનોનું ટોકન લઈ લીધું અને જોપા બાર મૂકી ગયો, હાથ પકડીને સારું પ્રેમથી ચોકલેટ આલે, ટેન્શન જ નહીં. વાળાની માતા પૂછું, સદી પૂજ્યો છે? નથી પૂછતા. શિગોતર ઈ નથી પૂછતા. એક જ કુળદેવી પૂજ્યો છે. જો તારી હોળમી સદી છે, શિગોતર જેવી બાળ શિગોતર માતા છે, મેલડી જેવી માતા છે, હું C N ભોની બત્રીસી માતા કહું છું. અને દુનિયામાં જેવું સમજો કદાચ ઘડી બે ઘડી આ ભાઈના કાંઠે જો ધૂણવા ન ઉતારો તો મારું નોમ માતા. લાલાભાઈ હર્ષિંગભાઈ અસારા 501 રૂપિયા માતાજીના શેર માટે. ધનસુખભાઈ રાજાભાઈ રાધનપુર 501 રૂપિયા. આય મળી બગાડભાઈ મેલડી ભેળી 3.5 શબ્દની ઝાપડે છે. મેલડી તમારા કોઠાની છે, ડોશીના પાછળાયેલી માતા છે. આ ભાઈ નોકરી મળે તો સદી મેલડી ઝાપડી ત્રણ ડેરા તાર બેઠે લઈને એને પૂજવા મંજૂર છે? જા 4 મહિના થઈને સરકારીનો સિક્કો ના મારું તો મારું નામ અમેરિકાની માતાની લે. ભાઈ પસે કરતી પેલું મત કરજે. પેલો સરકારીનો સિક્કો વાગે, નોકરીનો ઓર્ડર આવે તો પહોંચી દુનિયામાં માતા બોલું. સભા વાળો કે દુનિયામાં સનરા વાજાની હું અમેરિકા કોની માતા બોલતી છું ભાઈ. હું મોરાના રજવાડાનું હું જેવું બોલતો છું કે આ ટોળા નજર ખોરવું, મોણા ખોળવું, દુનિયામાં જેવું છું. દીકરો હારે લઈને આવ્યો હોય, મોઢે બોલતો ન હોય, જન્મથી ના બોલતો એવો એક મોણા સભાની અંદર બેઠો હોત, મંજૂર દુનિયામાં C N ભવાની બત્રીસી માતા બોલું ભાઈ. દીકરો લઈને આવ્યો હોય, જન્મથી મોઢે ના બોલતો હોય ને હારે હોય ન ખોળું તો મારું નામ જરૂર નહીં. સભાવાળો એ મારા જેવડું બોલેલું કોઈ દાડું ભય પડ્યું નહીં. કદાચ પૂછ્યામણી હું ઉત્તરા લવા વાળી માતા છું કે દીકરો હારે લઈને આવ્યા છે, પોસ્યું ના હોય, બેઠા હોય, મોઢે ના બોલતો, જન્મથી ના બોલતો, મોંજુક દુનિયામાં જેવું બોલું. જગત કહે છે કે પુરાવાન પરચાની જરૂર છે. મોરાલમાં બેન તો પુરાવાન પરચા બે મળી ગયા. ભાઈ બોલતો જ નહીં. હા, કેટલા ટાઈમથી? જન્મથી. વગાડ ભાઈ બાબા કે દુનિયામાં જેવ છું, જગતમાં હું C N ભવાની મેલડી બોલતી છું ને બોલું ને એટલું ન બનાવું ને મારું નામ જેવું કે બોલી છું અને જેવું છું મોઢે ના બોલતો ને એને હું બોલાવવા વાળી માતા છું. સભાવાળું ચિયા ગામના રાજસ્થાનમાં જેતવાસ બવાતડા હું C N ભવાની મેલડી કું છું લ્યા. ટોળામાં ખોલ્યો હશે ને મોઢે ના બોલતો એવું મોઢા ખોલ્યું છે. બાપ બેટો ખોલીને બોલે, કોઈને કીધું નતું ને? કોઈને કીધું નહીં. ભાઈ જગતમાં મેલડી છે, મોઢાની બત્રી છે, વાતું ન મંડાવું તો મારું નામ માતાની લે. હું C N ભવાની હું તપની મેલડી છું, ધર્મનું ગાદીનું ધર્મ છું, આ ગાદીએ બેન ધૂણું છું. ભાઈ બોલીને બીજું બોલું તો જગતમાં મારું નામ મેલડી નહીં. સભાવાળું તમારી મેલડીની જય બોલાવું છું. ભાઈ બોલ મેલડી માં.
વાહ વાહ ભાઈ, જો મારો ઈશ્વર કે છે ને થોડું થોડું અટકાતો છે ને 3 મહિના થતા પોપટની ગોળ ના બોલાવું તો મારું નામ મેલડી. સભાવાળું બે અગરબત્તી કરજે ને વિશ્વા મેલજે ને તારા દીકરાની બત્રીસે વાતો ન કરું તો મારું નામ મેલડી નહીં. એ દુનિયામાં C N ભવાની મેલડી બોલતી સૂર્યા. ઈશ્વરભાઈ દેવરાજભાઈ નાની પાવડ 521 રૂપિયા. જોની નાગજીભાઈ દરજીભાઈ થરાદ જોશી 501 રૂપિયા માતાજીના સાનિધ્યની અંદર. સ્વ નટવર ભુવાજી ગુણી 501 રૂપિયો. ઠાકોર રણછોડભાઈ. દુનિયામાં જેવ છું કે જેટલું બોલું ને બનાવવાળી છું, મનથી શ્રદ્ધા હોય ને વિશ્વાસ હોય ને તમારે મને હેલો પાડવાની જરૂર નહીં પડે, પણ શ્રદ્ધા હોવી જોઈએ. પછી જગતમાં એક કેસ ખોલવા નીકળી છું લ્યા. આ સભાની અંદર એક મોણા બેઠું હોય, પત્નીએ કેસ કર્યો હોય, તારીખ ભરતો હોય મોણા, છૂટું કરવાના રૂપિયા માંગતો હોય ને રૂપિયા ન હોય ને પત્નીએ કેસ કરેલો છે, હું C N ભવાની બત્રીસી મેલડી કહું છું. પત્નીનો કેસ છે, પત્નીનો બાયડીએ કેસ કર્યો છે ભાઈ ઉપર, અને એવો ભાઈ આ સભાની અંદર બેઠો છે, હું C N ભવાની બત્રીસી મેલડી કહું છું. કોર્ટની તારીખો ભરવા વાળો ભાઈ જમવા જ્યાં હોય તો હોભળજો, માઇકનો અવાજ પોકતો હોય તો.
અને એના ઘરે મારા જેવી મેલડી બેઠી છે. હું C N ભવાની બત્રીસી મેલડી પૂછું. ડાયાભાઈ મગનભાઈ ધાનેરા 501 રૂપિયો. સભાવાળું જગતમાં જેવ છું. બોલ ભાઈ.
બીજા આ સાઈડ આવતા ભાઈ, આ સાઈડ આવતા, મહેરબાની કરો થોડી અમારા
હે? પેલા આયેલા છો તમે?
આ સાઈડ આવતા.
શું તકલીફ શું થાય છે? બરાબર છે. કોમના રણાસણ જો દેવનું હશે તારે અને ન મટાડું તો મારું નોમ માતા નહીં. અને ઓના પાસે 3.5 શબ્દની ઝાપડી હોય અને એની ઝાપડી આપીને વખો પાડતી હોય ને ઘડી બે ઘડી જો હું મોરાલની મેલડી આકોટો કરીને ધૂણવા ન લાવું તો મારું નોમ જરૂર. વગર ટોલી વેળાએ હું માતા બોલી લે. હું મોરાલની મેલડી બોલતી છું લે. ખબરમાં વરા ચાલુ હતો. જગત એવું કહેતું હતું કે આખો દાડો પડશે આજ તો, પણ દુનિયામાં મેલડી છું. એક ભાઈ આવીને રૂમમાં બોલ્યા, ભુવાજી વરસાદ ચાલુ છે ને આજ તો ગારે ગારો છે ને પબ્લિક ને તકલીફ છે. કે હું C N ભવાની માતા ધૂણતી છું ને આરતીની વેળા બને ને આરતી કરું ને એના પહેલા વરસાદને આભડે ઠેકડું ન મારું તો મારું નામ મેલડી નહીં. ભાઈ કે આભડે ઠેકડું મારું અને મોરાલમાં શોર્ટ પડવા ગયો તો હું મોરાલની મેલડી મટી દઉં લે. ભાઈ ઠાકોર નટવરજી શિલાસણા 1000 રૂપિયા, સોની હરેશભાઈ રતિલાલ થરાદ 1101 રૂપિયો માતાજીના શેરની અંદર. મારો ઈશ્વર કે છે કે આ ભાઈ પાસે ઝાપડી છે. ભાઈ પેલા હગુચો પૂછેલું હતું. હે તમારે બે માંથી ચેનું પૂછેલું? બરાબર. લગ્ન કરીને લાવ્યો ને એ દાડાનું દુઃખ છે, આજનું દુઃખ છે નહીં. બરોબર છે? અને એ દાડાની ઝાપડી અડેલી છે ને આ ઝાપડી ઓના પિયરમાં છે પણ બારોબાર છે. પણ હું C N ભવાની મેલડી બોલતી છું, 3 મહિના રહ્યું દુઃખ ઊભું રહે ને મટી રહે ને કમ્પ્લીટ રેડી રહે થઈ જાય તો મોંજે ઝાપડી આ ભાઈ પાસે હાચી, કોઈ દવાખાનાનું નહીં, કોઈ રિપોર્ટનું નહીં, અને ન મટાડું તો મારું નામ જરૂર. વિશ્વ મેલીએ અને 3 મહિના ભરવો મેલીએ, પણ દુનિયામાં જેવ છું ઘર ધણી તું માનતો નહીં, બૈરાન બોલાય મોડે તું આવ્યો છે, કારણ કે તારા બૈરાન દુઃખથી તાપી રહ્યો છે. તું બૈરું પેલો આવ્યો ને તું ફોન કરીને આવ્યો, હું C N ભવાની બત્રીસી માતા કહું છું. નિશાળમાં જાય છે સ્કૂલમાં અને રહોડાનું કામ કરીને પાછીને વળો તો મારું નામ મેલડી નહીં. આ શું ખોટું ખરું છે? મન તો નહીં, કારણ કે તું હું બોલે ને હું નથી બોલતો મને મેલડી જોણશે લે. સભાવાસમાં તું બોલું, કારણ કે જગત જે કઈ ના આવે છે એ સભાવાસમાં બોલું તો બે જણા ધોકો લઈને પેશી ઉભા રહે, પેલા તો આને ખંચરો ને પછી માતાજી જવાબ આલે.
સભાવાળો પણ જા, 3 મહિના તારી બાયડીનું દુઃખ મટી જાય, કમ્પ્લીટ થઈ જાય, મોંજે દુનિયા મેલડી બોલ, અને ના મટાડું તો મારું નામ જરૂરી. કે જગતમાં હું C N ભોની બત્રીસી માતા બોલતી છું, દુનિયામાં જેવ છું, ચેહરનો સેવક બેઠો હોય ને હાથમાં ચેહરભાઈનું નામ લખેલું હોય તો મોંજુક દુનિયામાં C N ભોની બત્રીસી માતા બોલું. ચેહરભાઈનો સેવક છે અને હાથમાં લખેલું છે ચેહર, અને બોયું કટ છે ચેહર વાળા, હાથમાં નામ લખેલું છે ચેહરનું, લાલ કલરનું શર્ટ. કે વાર્તા ન પરખું જ મારું નામ મેલડી નહીં લે. એ ચેહરને કોલ કર્યો, ભુવો બૂમ પાડીને બોલાવે તો મોનો મારી ચેહર તું બેઠી છે. એટલે તારી ચેહરે કીધું, બૈરાએ કેસ કર્યો, હું માતા બોલી, તારીખો ધણી ભરતો અને કંટાળ્યો છે, હું C N ભોની બત્રીસી માતા કહું છું. ચો દાતા રહ્યા પાછળ હતા. કેસ ચો ચાલે છે? પાટણ. શું બોલી હું માતા? બાયડીએ કેસ કર્યો છે, તારીખો ભરે છે, ચુકાદો આવતો નહીં, પણ મોણા કંટાળ્યો છે, આવું હું C N ભોની બત્રીસી માતા કહું છું. તો શું કરું? ચુકાદો લાવું, બાયડી લાવું? ચુકાદો લાવું, બાયડી લાવું? નોરતા પહેલા બાયડી તો તારા ઘરે તો કંકુ પગલા કરીને પાછી ના લાવું, મારું નામ મેલડી. ના તારું સમાધાન થઈ જાય ને પૂરું કરવા ન ઉતરું તો મારું નામ માતાની લે. વિશ્વા મેલે, વિશ્વા ભરવાની માતા છું, પૂરું કરીને ના આલું તો મારું નામ જરૂરી. શું અર્થો કરીને હેડ્યો તો? હે, શું ખોવાનું છે? ગલો પૈસાનો ચોરાઈ ગયો છે. ચોઈથી કેટલા જણા મેમ્બર? હે, 25 દિવસ થયું. માણસો કેટલા તારા ઘરમાં? હાથ સિવાય આઠમો છે નહીં, હાથ જ છે તારા ઘરમાં માણસ. અને હાથમાં એક ચોર ના ખોળું તો મારું નામ મેલડી નહીં. પણ એ સ્કૂલીઓ નાનું છોકરું બાળ્યું લ્યા. કોઈ નાનો છોકરો કરો પ્રાથમિકમાં ભણવા જતો હોય છે, એના નામના બે અક્ષર હોય. હા છે, જઈને કોણ ભણમ બે મારજે ગલો જો હાસુ ન બોલાવું તો મારું નામ મેલડી નહીં. સભાવાળું તારે ચોર એટલે છે, કારણ કે દુનિયા મેલડી છું અને મારું બોલેલું ભય પડશે નહીં. રેડી? બે અગરબત્તી કરજે ને પેલાને પકડીને પૂછજે, ન હાસુ બોલે પકડીને મોય લઈ આવજે. ખરું જો પુરાવો ના કરું તો મારું નામ મેલડી નહીં. બોલો ભાઈ આગળ નંબર બોલો આગળ.
પ્રજાપતિ, હું તમારું નાથ વિહોતરનું ડેરું છું. હું અઢારે આલમની માતા છું, હું 36 કોમની માતા છું. હાચા હૃદયથી કગરેના વાર્તા હું પૂરી કરીને આલવાવાળી માતા છું. એ દેહરીઓ, હું તમારું દેવ છું. દરબારો, તમારી માતા છું. ઉમરીના દરબારે કદાચ સેવા પૂજા કરી છે, હું દરબારના વાર્તાની માતા છું. CN ભુવાની તો પસે બની, પેલી દરબારને ઠાકોરની બની હતી. ભાઈ, કદાચ ડોડિયા દેતલ હું ગામમાં બેઠી છું ને વાહો કર્યો છે, હજારો એ પૂજી છે. પાટણ ઉમરીના દરબારો મને પૂજીએ છે. અને પછી કરીને મારા CN ભુવન મળીએ છું, બહોને શિવનને લેખ લઈને હું માતા જાગીએ છું. તો જે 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 ના ભીના ઉવરતા પડ્યા છે ને પૂરા ન કરું તો મારું નામ મેલડી. ભાઈ, સભાવાળું, મારો ઈશ્વર કે છે, માથું પડે છે, માથાની તકલીફ થાય છે અને છાતીના ધબકારા વધી જાય પણ દુઃખ મળતું નહીં. હા, ઠંડુ છું. જગતમાં મેલડી છું લે, પણ દુનિયામાં હું શેન ભોની બત્રીસી માતા બોલતી છું. જગતમાં હું દેવ બોલતું છું. બરોબર, હું કુંભારાના વાર્તાની માતા બોલતી છું. ભાઈ શેતાભાઈ, મજા મજા મજા. વખો તારા દાપડીનો છે. દુનિયામાં ફરજે, બરોબર, હું કુંભારાની માતા બોલું અને જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂર. વખો તારો દાપડીનો અને એરી દાપડી તારા ઘરે મેલડી પૂજક નહીં પૂજતો. બે મેલડી ડોશીના કોઠાની કોઈ માતા પૂજે છે? થોડાક થોડાક ભાઈ અંદર કરશો. હા, કોઠાની દાપડી તારી ત્રીજી પેઢીની તારી દાદી, એના પાછળ આર્યા દેવ છે. હે મેઘરાજા, હું મેલડી તુમકો સોની બત્રીસી માતા બોલતી છું. તારી જૂની ઘરસાર છો ભાઈ? હે, ગમો રે, ક્ષેત્રમાં રે, ગમો રે. ઓમ મૂળ ગોમનું જીવ, તારું વતન જીવ જોવા ચોથી આયા. આ માતા તારી શણાવી એમ બેઠી છે. વેળાએ હું શીર બોની બત્રીસી માતા બોલતી છું. જાળના ખડક બેઠી હોય ને પાછળ જાળ હોય ને આગળ માતા બેઠી હોય, મોંજે દુનિયામાં ગુબારાની બત્રીસી માતા બોલે. વખડો કોક, જાળ કોક, ભૂલડો કોક, એ વખડાના હેઠે બેઠી હોય અને એમાં જ આપણી હોય તો મોંજે દુનિયામાં માતા બોલે.
એ જઈને પગે લાગીને આવે, જઈને દાડો ઉગે આર્યું દુઃખ મટી જાય તો 16મી સદીના નામથી એક દીવો ચાલુ કરજે. જાદુ કહેતી નહીં, પણ 3.5 દાડા ન મટાડું તો મારું નામ માતા. સભાવાળું બરોબર, હું કુંભારાની બત્રીસી માતા બોલતી છું. ઘરા ઘરાના ડખાની માતા ખોલીને પાછીને વળું તો મારું નામ જરૂર. જાતા ન હોય ને આવતા ન હોય ને પોણી ના અપાયા લીધા હોય તો મોંજે દુનિયા માતા બોલું. સભાવાળું, એના પછી આ વખત ચાલુ થયા હોય તો મોંજે દુનિયામાં C N ભવાની બત્રીસી માતા બોલું. આ બે વાતો પડી છે. તારા ડોહા કદાચ સણાવિયાની અંદર માતાઓ મેલીને આયા છે. નોખામાં વાહો કર્યો હોય તો મોંજે દુનિયામાં કુંભારાની બત્રીસી માતા બોલું. અને જેટલું બોલું ન બનાવું તો મારું નામ જરૂર લે. હે સધી, તારું નોમ હજી નહીં પાડતી અને પાડે તો બોલતી નહીં. પણ જા વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કહું છું, તારા મનથી ટેક લેજે, પોચ રવિવાર તારા હોય હાજરી લગાવજે. 3.5 દાડા મટી જાય શણાવીની માતા તારા ઘરે ઘરે પોણીના ઉપાય પડે ને અહીંયાથી આ ડખાની બે વાતો ન ખોલી લાવું તો મારું નામ સધી નહીં. તો એના મટે ભાઈ વિશ્વા મૂકી દે. અને ના દુઃખ મટે પછી બે ના તને ઉઘાડ પાડી આલે શું છે ને શું નહીં. બોલે ભાઈ, કોક પીતું છે તો પોતે પીવે છે એવું હું માતા કહું છું. ચાખી તો જો. ગોગો કોણ પૂજે? તું પૂજે? ચો પૂજે? તારે ગોગાન લેવા જેવાની, પણ તારે ગોગાન ઘણું બધું લેવા જેવા છે હું માતા કહું છું. કે વેળાએ હું C N ભવાની બત્રીસી માતા બોલતી છું. વાટ બાબતમાં, નેડવા બાબતમાં ઝઘડો ને ડખો ચો થયો? બોલો, રસ્તા બાબતનો ઝઘડો છો? હું માના તો બોલ. હા, જા વેળાએ હું કુંભારાની બત્રીસી માતા કહું છું, 16મી સદી ગોગો બાળ શિકોતરા ત્રણ ડેરા તારા ઘરના છે. ઉની તારી બેઠક કરવી પડશે, પણ પેલું તારું દુઃખ માટે વખાનો આવ્યો છે, વખોણ ડખો લઈને આવ્યો છે, બે બે ના મટાડું તો મારું નામ માતા. બે અગરબત્તી ચાલુ કર, ભરવો મેલે, વિશ્વ મેલે. આજથી તારું દુઃખ મટી જાય તો મંજે દુનિયા મેલડી બોલું. 3 મહિના થતા થતા તારો દુઃખનો અંત ન લાવું તો મારું નામ જરૂર લે. સભાવાળો મારો ભગવાન કે છે, જા બે અગરબત્તી કરજે. આગળ બોલો ભાઈ. અને હું મોરાલની મેલડી બોલતી છું લે.